જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, જિગ્નેશ ટીમ્બડિયા kheti Maru Swabhiman યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપણે આવી ગયા છીએ હાલ હિમાચલ પ્રદેશમાં કુલ્લુ આસપાસના વિસ્તારોમાં. ત્યાં પરસ્યુમન ફ્રૂટનું વાવેતરની ખેતી કરવામાં આવે છે. તો તમને હું આગળ બતાવું કે આ લોકો આની ખેતી કેવી રીતના કરે છે. તો ખેડૂત મિત્રો, આપણે પહેલાં છે ને બગીચાની વિઝિટ કરીએ, જોઈએ કે પરસ્યુમન પ્લાન્ટ આ લોકોએ કેવી રીતના લગાડ્યા છે. તમને હું દેખાડું કે આ પાંચથી સાત વર્ષ જૂના પ્લાન્ટ છે અને આમાં પાંદડા કરતાં પણ વધારે ફ્રૂટ આવેલા છે. તમે જુઓ છો મિત્રો, આ મારા ખ્યાલ પ્રમાણે બસો ગ્રામથી લઈ અને સાડા ત્રણસો ચારસો ગ્રામ સુધીનું ફ્રૂટ છે. આમાં મિત્રો પાંદડા કરતાં પણ વધારે ફ્રૂટ લાગે છે. આપણે આ બગીચાની વિઝિટ કરીએ આગળ જતા. તમે આવો અને જુઓ કે બધા જ પ્લાન્ટમાં તમે જુઓ ફ્રૂટ સાઇઝથી માંડી અને બધી વસ્તુ બહુ જ ખૂબ જ ઘણો તો સારી રીતના લાગેલ છે. હવે આ જેમ જેમ પાકતા જશે ફ્રૂટ એમને એમ આ પત્તા ખરી જાય છે મિત્રો, આ રીતના લાલ થઈને જે લીલું પાન હોય છે, જો આ પાન મતલબ આ થોડા દિવસમાં જેમ જેમ ફ્રૂટ પાકશે એમ આ પાંદડું નોર્મલી રીતના ખરી જશે. તો ખેડૂત મિત્રો, તમે જુઓ કે આ લોકો જે રીતના ખેતી કરી રહ્યા છે, અહીંયા પહાડ જ છે છતાં પણ આ લોકો પરસ્યુમનની ખેતી કરી રહ્યા છે. તમે મારી આસપાસના બધા જ પ્લાન્ટ જોઈ શકો છો કે એમાં ફ્રૂટ કેવી રીતના લાગ્યું છે. પાંદડા કરતાં પણ વધારે ફ્રૂટ લાગી ગયું છે. થોડો હું ઉપર ચડ્યો તો આ શ્વાસ ચડી ગયો ફ્રૂટ જોવા માટે, છતાં પણ તમને ફ્રૂટ દેખાડવા માટે અહીંયા હું ઉપર સુધી આવ્યો છું. આ ફ્રૂટની સાઇઝ તમે જુઓ, બહુ સારી એવી રીતના થઈ ગઈ છે. હવે આ થોડા દિવસમાં આ રીતના આના પાંદડા દેખો જો ખરી જશે, જેથી આ ફ્રૂટ પાકવામાં પાક ઉપર આવી જશે. તો ખેડૂત મિત્રો, તમે જોયું કે આ લોકો ખેતી કેવી રીતના કરે છે પહાડોમાં. આપણે ગુજરાતમાં પણ પાણી ખૂબ જ સારું એવું હોય છે. આ લોકો વગર પાણીએ પણ અહીંયા નીચેથી પાણી લઈ અને ઉપર સુધી પાણી પહોંચાડી અને ખૂબ આ ઝાડવાઓને પાણી આપીને ખેતી કરી રહ્યા છે. તો અહીંયા પહાડો ઉપર પણ આવી રીતના સારી ખેતી થાય છે. તો આપણે ગુજરાતમાં પણ આ પ્લાન્ટ લગાવીએ તો સારા એવા વળતર મળી શકે આપણને. જે કોઈ ખેડૂત મિત્રોને પ્લાન્ટ જોતા હોય તો મારી પાસેથી ત્રણ ફૂટથી લઈ અને આઠ ફૂટ સુધીના પ્લાન્ટ, બે વર્ષ સુધીના પ્લાન્ટ તમને મળી જશે. મિત્રો, જે ખેડૂત મિત્રોને પાણી વધારે છે તેમને હું બે વર્ષના પ્લાન્ટ લગાવે તો સારું રહેશે, કારણ કે બે વર્ષના પ્લાન્ટ જો લગાવવામાં આવે તો તમારે ત્રીજેથી ત્રણથી ચાર વર્ષ સુધીમાં ફ્રૂટિંગ ટાઈમ સારું એવું મળી જાય છે. જે ખેડૂત મિત્રોને પ્લાન્ટ જોવા હોય તેમને મારા અસંભવ ઓર્ચિડમાં કોટડા સાંગાણી ખાતે લગાવેલ છે. તો તમે અમારી નર્સરીની મુલાકાત લઈ અને પ્લાન્ટની મુલાકાત લઈ શકો છો. જે ખેડૂત મિત્રોને ઓછું પાણી છે તેમને હું અઢીથી ત્રણ ફૂટના પ્લાન્ટ લગાવવાની સલાહ આપું છું કે ખેડૂત મિત્રો, આમને ખૂબ જ પાણી જોઈએ છે. ઉનાળા દરમિયાન આને પાણી જોતું નથી, પણ આમને શિયાળા દરમિયાન પાણીની વધારે રિક્વાયરમેન્ટ રહે છે. તો જે ખેડૂત મિત્રોને ઉનાળામાં પાણી સાવ ઓછું હોય તેમને અઢીથી ત્રણ ફૂટના પ્લાન્ટ લગાવવા જોઈએ. અને જે ખેડૂત મિત્રોને જલ્દીથી ફ્રૂટિંગ, મતલબ સાઇઝવાળા પણ પ્લાન્ટ મારી પાસે છે, હાઇટવાળા પણ બે ફૂટથી લઈને અને આઠ ફૂટ સુધીના પ્લાન્ટ અમારી નર્સરીમાં તમને મળી જાય છે. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું તેત્રીસ નવ નેવું તેત્રીસ બે. ખેડૂત મિત્રો આવ્યા પહેલાં કોલ કરી અને અમારી નર્સરીની મુલાકાત અચૂક લેવા વિનંતી. આમની ખેતી કરવી મારા ખ્યાલ પ્રમાણે ખૂબ જ સારી ગણાય છે. અહીંયાના લોકો સો અને બસો પ્લાન્ટ લગાવીને પણ મેક્સિમમ પચીસથી ત્રીસ લાખ સુધીનું પ્રોડક્શન લઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, વાત કરીએ તો આ પ્લાન્ટમાં હાલ અત્યારે પચાસથી લઈ અને હરેક પ્લાન્ટમાં દોઢસોથી બસો કિલો સુધીનો માલ લાગેલ છે. મેં તમને પહેલાં પણ જણાવ્યું ખેડૂત મિત્રો કે આમાં પાંદડા કરતાં પણ વધારે ફ્રૂટ આવે છે, તમે જોયું પણ અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો આ પ્લાન્ટ ખરી રહ્યા છે, મતલબ આના ફ્રૂટ પાકવાની હવે અવસ્થા થોડા જ દિવસોમાં આવી જશે. આ સફરજન કરતાં પણ ખૂબ જ સારી રીતના ટકાઉ શક્તિ ધરાવે છે. હાર્વેસ્ટિંગ કર્યા પછી પણ આ વીસથી પચીસ દિવસ સુધી તમારા સ્ટોરેજમાં માલ રહી શકે છે. આમને આપણે કોલ્ડ રૂમમાં રાખવાની જરૂર રહેતી નથી. તો આ આવી ખેતી આપણે ગુજરાતમાં કરવી જોઈએ. વિશેષ માહિતી માટે મારી યુટ્યુબ ચેનલ kheti Maru Swabhiman ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. જય શ્રી કૃષ્ણ.